વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના ધારથી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો રાષ્ટ્રવ્યાપી શુભારંભ કરાવ્યો હતો, જેને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું. ખાસ જો વાત કરવામાં આવે તો આ કાર્યક્રમને જે છે વર્ચ્યુઅલી પ્રધાનમંત્રીએ સંબોધન પણ કર્યું હતું. ગાંધીનગર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના શુભ પ્રસંગે મહાત્મા મંદિર ખાતે નિઃશુલ્ક મેગા આરોગ્ય ચકાસણી કેમ્પનું પણ રાજ્યપાલ અને મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રી સહિતના મહાનુભાવોએ મુલાકાત લીધી હતી. જેની અંદર મેગા કેમ્પની અંદર નાગરિકોને હૃદયરોગ, cancer, kidney, TB, dialysis, BP, સ્ત્રીરોગ, આંખ, કાન, નાક અને ગળાના રોગની તપાસ અને માર્ગદર્શન નિઃશુલ્ક આપવામાં આવ્યું હતું. ખાસ જો વાત કરવામાં આવે તો 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ચલાવવામાં આવશે. તે અંતર્ગત આરોગ્ય વિભાગ દ્વારા સબ સેનેટરી લઈને મેડિકલ કોલેજ હોસ્પિટલ સુધી સ્ત્રીઓ અને બાળકો માટે જુદા જુદા 14 જેટલા વિષયો સંબંધિત આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવશે. આજથી શરૂ થયેલા રાષ્ટ્રવ્યાપી અભિયાન સંદર્ભે ગુજરાતમાં અંદાજે કુલ 1,41,037 જેટલા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેટા આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય મંદિર સહિત અલગ અલગ આરોગ્ય કેમ્પોનું પણ સમાવેશ થાય છે. અલગ અલગ સેવાઓ પણ આપવામાં આવી છે. આ અંગેની માહિતી ગાંધીનગર માહિતી વિભાગ દ્વારા 17 સપ્ટેમ્બરના બપોરે 3:42 મિનિટે આપવામાં આવી હતી. આ કાર્યક્રમ બપોરે 12 વાગે યોજાયો હતો.